હાલો ભાભી, અમે જઈએ છે હો. ને ઘરનું ધ્યાન રાખજો ને, આ દરવાજો તો છે ને બંધ જ રાખજો હો, ખોલતા જ નહીં કોઈ આવે તો. ને છે ને ત્યાં ઓલું છે ને ત્યાં જોઈ લેવાનું કોણ આવે કોણ નહીં હો. ત્યાં ઘરની જેમ ન કરતા કે હાલો ખોલી નાખીએ ને આપણે જોઈ લઈએ. ના ના બેન, ઈ તો અમે નહીં ખોલીએ ને મારે બાનું કામ છે તે હું ને બા કન્યા બેહ્યું, કામ થાય એટલું તો કરીએ કોસરાને પોતાને. બાકી તો હમણાં તમે કર્યા હતા જો ને, આપણે ખાઈ પી લીધું હતી. અટાણામાં ખુલી ગઈ આ દુકાન, બહુ વહેલા જાવ કે નહીં તમે? ના ના, વહેલું તો જવું પડે ને, ત્યાં છે ને અ, ભીડ હોય ને, હવે આ તહેવાર આવે દિવાળીના તી ભીડ હોય તી પછી ન વારો આવે, કલાક તા વહી જાય. હવે કેવું ગમે કેવું નહીં કેમ ખબર, તોય ત્યાંથી ઓલીને ફોન કર્યું, બરાબર ને? સાચી વાત છે બેન તમારી, ગમે ન ગમે એના કરતાં છે ને આપણે અ, શું કહેવાય અ, એને કહેવાય. અને છે ને તમે ઓલા ફોનમાં જોતા હોય ને એમ કરી લેવાય વિડીયો ફોન, તો છે ને એને ત્યાં ગમે એવી લઈએ બિસાડી. હે તમે પણ બેન લેવા નથી દેતા, હીરાવાળી હીરાવાળી ગમે છે લેવા દ્યો ને, શું કરવા બિસાડી નોલી લેવા દ્યો, એને પહેરવી ને તમારે ક્યાં પહેરવી? ભાભી તમને ખબર છે કેટલી વીહે હો થાય અટાણે હીરાનો ભાવ એમાં લઈ લે જોખમાં, અને આપણે દેવા જઈએ તો હીરા ગહીને આપે કે આ એટલી જ છે. એને છોકરાને થોડી ખબર હોય કે એટલી વીહે હો થાય, આપણે કેમ લઈએ કેમ નહીં, હે બધું જોવું પડે. ના રે ના, એમ કંઈ ઓલું અટાણથી મારે નથી ને ઓલી કરવી, એ કેમ અટાણથી કરીએ ને તો પછી આગળ જતા પછી આપણે બહુ ઓલું થાય. એ તો બરાબર, પણ અટાણ છોકરીને ગમતું હોય એવું લેવાય, બરાબર ને? હું તો ખાલી વાત કરું છું. હા હવે જોઈએ. હા તો છે ને રાંધી રાખજો, શાક બેમાં જ પડ્યા, કંઈ કરતા નહીં હો શાકમાં. હવે ત્રીજું બારને કંઈ ખાઈ લેજો, ખીચડી જ ખાવી હોય ખોટે ખોટું બપોરે કંઈ નથી ખાતું. મેં જોયું બારીએથી ને રોટલો ને શાક ને બધું અહીંયા ગાય ઊભી હતી ને તે બાઈએ ત્યાંથી ઉલારીને નાખી દીધું. હું જોઈ લે કરાયું કેવા છે બાઈએ. હા એ તો બા બિચારા નોલું હું જરીક અ, શું કહેવાય ન ભાવતું હોય હમણાં થયું ને એવું એટલે <laughs> ન કરતા બા ખાઈ જાય, વાંધો ના આવે એમ તા. હા હવે હું કહું અટાણ કંઈ ન કરતા, ખાવું કંઈ ન હોય ને રોગે રોગા છે ને આપણી પાસે કરાવે છે કારણ વગરના હો ને. હા હા બેન, તમે ઉપાધિ કરો માં. મમ્મી હાલો રેડી? હા ભાઈ, હું તા જો તૈયાર જ છું. કહું સોનીલ હમણાં ગયો હતી તને પાછો બોલાવાય તા નહીં, તી મામી કહું કે ઘરનું ધ્યાન રાખજો ને, આ દરવાજો છે ને હબાવનો હું કહું બંધ રાખજો, બરાબર ને? હા હો મામી, કોઈ આવે ત્યાં ઘરની જેમ ભટનેરો ખોલી ન નાખતા હો ને, અહીં એમ ના હાલે સિટીમાં હો ને. માંથી જો ઓલું છે ત્યાંથી જોઈ લેવાનું કોણ આવ્યું કોઈ નહીં, બરાબર ને? ના ના સુનિલ, ઈ હું કંઈ ખોલી બોલી નહીં, ઈ તો મને ખબર છે તમારી. ના ના, અહીં થોડું ને ખોલાય, અમારે ત્યાં ઘેર ઉઘાડા પડ્યા હોય એમ કંઈ ન રખાય, એમ તો કંઈ અમારે ન રાખી શકીએ, કંઈ અમારે જોવું પડે. હવે તા જમાનો એવો રહ્યો હતી. હા હા બરાબર. હાલો મમ્મી, હવે મોડું થાય હો, આપણે પછી કઈએ ત્યાં પૂખ્યું ને કઈએ નહીં, એના કરતાં વેલેરા લઈ આવીએ એટલે કામ થઈ જાય ને પછી બીજા બે કામ પતાવવાના હે મારે, એ પતી જાય ને પછી આ વાર. હા પછી તાર ઘરવાળીને કરવો ફોન નીસુને કે લઈ જાવી, શું કરવું? પછી કહેતો નહીં કે મારી વહુને લીધી નહીં, કે આપણે લઈ આવવાની છે વીટી.
એ ના રે ના, હવે એને ફોન નથી કરો મમ્મી. વરી પછી તમારે પાછી લપ કરવી, વરી કે ઓલી આવી ગમે ને તમે કહો કે આવી ગમે, પછી હું કેને એમાં હા મગજમારીમાં સાથ દઉં કારણ વગરનો. એના કરતાં હે ને આપણે લઈ આવીએ. ખોટું એને કેવું કે તમને કેવું મારે. હવે તમને ગમે એવી જ અમારે આને લેવી પડે ને ઓલીને ગમે એવું લઈ ન દ્યો તો પછી મગજમારી થાય. એના કરતાં હે ને આપણે લઈ આવીએ. હવે એને કેવું બેવું નથી. પછી ત્યાંથી ફોન આપણે કરવાનું થતો નતો. પછી ત્યાં તમે માણસ વિશે કહેતા ને સુનીલુને ફોન કરતા જોઈ લે. ના ના, એ તો હું ખાલી તને વાત કરું માં. હું તો એમ કહું કે તો આપણે તો નહીં કરીએ ફોન, મને ગમે એવી લઈ લઈએ. તારી વહુને પણ હીરાવાળી જ ગમે એવી તો ન લેવાય ભાઈ. એટલે સારું હવે. હા હાલો. હા તે હાલો જાય. હા, ઉતાવળ રાખજો મમ્મી. હાલો નીકળવું જ છે, હું મારી ઘડિયાળ ભૂલી ગયો, પહેરીને આવું હો. હાલો હો ભાભી, નીકળીએ, ધ્યાન રાખજો હા ને. હા હા તમે જાઓ ને. સુનિલ ઠીક બહુ મગજનો તામસી છે નહીં? હા બહુ જ મગજ છે ભાઈની જેમ. સેતી સવારમાં એટલે જ એને ઉઠીને તગડી દઉં. હાવ થકવી દે ન કરી એ તો હોસવાય ન્યા કામમાં નકો તમારું ભેજું ખાઈ જાય બાપ દીકરો. શાંતિ હોય. આ કોલેજ પૂરી થઈને તે દી નાઈ લોહી પી ગયો, નકર આય સવારમાં વયો જતો એ વયા જતા, એ કામ કરતી એકલી એકલી મજા આની. આખો દી ગામમાં જતો હે કા? હા હો, આખો દી ગામમાં થોડીક વાર નવરી થાવ તો ભલે, બાકી તો મને નવરી રવાય નહીં, ન રેવા દઉં હું ખોટું. હું મને કોક બેહેન ખોલા કે મને તો મોર ન ઈ ગમે. હાસી વાત છે મમ્મી. હાલ હવે હાલ. હાલ હો, આમ જાય. હા જાઓ. બાપ રે બાપ, ઓયમાં મારી છે બાપા નણંદ બાપા જોતા ખરી. જય, તમે તો કેમ ડિસ્કોમાં ઓચિંતાના પોગી ગયા ને હું કહું કે આ તો જો ડાન્સ કરે, કેટલો ડાન્સ કરતા હતા તમે. હા મને એમ થયું કે હાલને આ તો હું ડિસ્કોમાં જાઉં તો તો મેં જોયું કે લે આ તો નેહુ આવી છે, આ તો તું પાર્ટીમાં કેમ હતી? એમાં એવું છે ને કે અમારે છે ને ત્યાંથી ફંક્શનમાં જવાનું હતું, ત્યાંથી બધી મારી ફ્રેન્ડ કે હાલના આજે પાર્ટીમાં જાય, નહીં તો મને ઓછો શોખ છે, તો કે હા પછી અમે બધી ત્યાં આવી જો ને તો તમને હું જોઈ ગઈ, હું કે લે આ તો જઈ આવ્યા. હા મેં કીધું કે હાલને હું આજ જાઉં, મને હા મૂડ નહોતું જરાય, મારું મૂડ નહોતું. એ તો કયો ક્યારે છે તમારી સગાઈ? અમને તો કહેજો સગાઈમાં. અને તમને યાદ છે ને આપણે બચપનમાં કેવા હારી સ્કૂલે જતા અને કેવી મજા આવતી હોત, તમે મારી પાસેથી ચોકલેટ હોય છીનવી લેતા અને કેવી મજા કરી હતી નહીં, બધું ભૂલાઈ ગયું. હવે તો હું આમ વહી ગઈ, તમે અહીંયા હતા એટલે બધું ભૂલી ગયા આપણે બે. સાચી વાત છે, બધું ભૂલાઈ ગયું તું. તમે ઘરે આવ્યા હતા કાલે, પણ છે ને મારા ગામમાં નહોતું જાવું, ન કરતો હું તમને લેતો જાત, વાંધો ના આવત. ના રે એવું કંઈ નથી. ये हवाएं जुल्फों में मेरी गुम हो जाए, छू ले निगाहों से चेहरा तेरा, होठों से छू ले फिर दामन मेरा, अपनी बनाओ में मुझको भरे, मेरी आरज़ू को परेशान करे, ये हवाएं जुल्फों में तेरी गुम हो जाए।
यूं ही कट जाएगा सफर साथ चलने से, कि मंजिल आएगी नजर साथ चलने से। હાચી જય, હું તમને બહુ જ મિસ કરતી, બહુ જ મિસ કરતી. હું સાચું કહું જય, ત્યારે હું આવી ને તમારા ઘરે, તમે નહોતા ત્યારે જય, હું તમારા માટે જ આવી હતી. અને આજ તમે કેવો મારી સાથે મસ્ત ડાન્સ કરતા હતા, તમને શું યાદ આવતું હતું? પહેલાંનું યાદ આવતું હતું ને? હા નિશુ, પહેલાંનું બધું યાદ આવતું મને કે આપણે કેવા હારે જાતા આવતા સ્કૂલે ને ઝઘડો કરતા અને સાથે રમતા અને બધું મને યાદ આવતું હતું. પણ નેહુ, તું બહાર વહી ગઈ, પછી તું મને ભૂલીને વહી ગઈ, પછી શું કરું હું? એટલે બોલ, હવે મારે શું કરવાનું? હાચે જય, હાજી તમે મને એવી લાઈક કરો કે નહીં? હાચે કયો ને તમે જય, પ્લીઝ. હા હમ ના, એવું કંઈ નથી. સાચું બોલો, પ્લીઝ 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 કયો. તમારી મમ્મીને હું એટલી ગમું છું, કેવી ગમું છું તમારી મમ્મીને? હે तुमसा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज़ हो तुम खुद तुम्हें मालूम नहीं है, लाखों है मगर तुमसा यहाँ कौन हसी है, तुम जान हो मेरी तुम्हें मालूम नहीं है। પ્લીઝ કયો ને જય, પ્લીઝ પ્લીઝ. અંદર અંદર તો તમે કંઈક વાત કરો છો, પ્લીઝ બોલો ને, એકવાર કહી દો. પહેલાં કેવું કહેતા? પ્લીઝ સોરી, હું તમને છોડીને વહી ગઈ ત્યારે તમે તમારે આ રીતે સગાઈ કરવી પડી ને. કયો ને જય, પ્લીઝ. પહેલાં કેવું કહેતા, અત્યારે કયો ને એકવાર. તમારા મોઢે હું સાંભળવા માગું છું. ના, એવું કાંઈ નથી. આ તો હું ડિસ્કોમાં આવ્યો હતો, તું મને ઓળખે છે, તું મારી ફ્રેન્ડ છે, એટલે તારી આ ડાન્સ કરી શકું, હું કંઈ થોડો બીજા હારે કરી શકું. ના, એવું નથી ને, હું કાંઈ એવું નથી. સાચે કયો છો? સાચે કયો છો ને? હમ હા, સાચે જ કહું છું. મને કયો, ક્યારે છે સગાઈ? ક્યારે છે તમારી સગાઈ? મને તો બોલાવશો ને કે નહીં બોલાવો? પાકું બોલાવીશ ને લઈને, હું ન બોલાવું? સગાઈમાં તો બોલાવા જ ના જોઈને તમને. આમ જોઈને વાત કરો ને, એટલે કે ગાડીમાં ટ્રાફિક નથી, તમારે કંઈ થઈ જાહે. બોલો પ્લીઝ જય, એકવાર બોલી દો ને કે તમે મને લાઈક કરો છો, એકવાર પ્લીઝ જય, પ્લીઝ. ના, એવું નથી જય, એકવાર ફોન ના કર્યો. જય, તમારી ભૂલ છે, તમે આ બધું કર્યું તો આવું છે હું કરવા તમે મને એકવાર ફોન નથી કર્યો? પ્લીઝ જય, એકવાર તો ફોન કરો તમારી જાનુને, એકવાર તો કરો. તમને એટલો પ્રેમ નથી રહ્યો હવે કે તમે તમારા જાનુને ફોન ન કરો? એકવાર તમે ન મનાવી શકો મને. નિશુને કીધું, નિશુનો કાંઈ જવાબ ના આવ્યો. નિશુને એમ ન થયું કે મારી બેન થાય છે, ફ્રેન્ડથી વધારે મારી બેન છે, એનો ફોન ના આવ્યો નથી, એ ફોનનો અત્યારે જવાબ આપતી. કેને પૂછું, કેને કહું? એક તો મમ્મી બિચારા ટેન્શનમાં આવી ગયા, શું કરવાનું થાય? એક તો એના મમ્મી કેવા છે બાપા, બાપરે, બહુ જ છે એના મમ્મી તો, આનો સ્વભાવ બગાડી નાખ્યો. કાલ હવા લગ્ન થાય તો કેવું નહીં કરે, મને તો એ બીક લાગે આની પાછી. બાપરે, આ શું કરશે? મને તો એ બીક લાગે છે. શું કરવું? નિશુ એમ કહે છે કે ફોન નહીં કરીને તો એનો મગજ ખરાબ થઈ જાય ને એની સંગત બગડી જાય. સાચે એવું થતું હશે કે હું સાથ નહીં આપું તો એનું મગજ બગડી જાય? કેમ ખબર? પણ એને ખબર પડે ને કે જાનુ જેવી કોઈ મળશે નહીં, ક્યારેય મને ઓલું નહીં કરાવે, ગુસ્સો નહીં કરે મારા ઉપર, મને બધી ખબર છે.
શું કરું? वो हमसे खफा है, हम उनसे खफा है, मगर बात करने को जी चाहता है. बड़ी दिल नशी है उनकी अदाएं, अदाओं पे मरने को जी चाहता है. એને જરા એમાં સાદો ફોન કરું. હવે તો મારી મમ્મીને કેવું છે કે આપણે છે ને એના ઘરે બેહીને જાવ, બસ વાત છે ને સ્પષ્ટ કરીને આવી છે કે તમારે કરવાનું શું છે, બસ વાત થઈ ગઈ પૂરી, કાંઈ મગજમારી નથી કરવી હવે મારે. બસ એને હવે ખબર પડે કે હું છે ને હું નહીં. બા, કેમ મોઢું કરીને બેઠા? શું થયું છે? કંઈ થયું હોય તો કયો બા, શું થાય છે તમને? કઈ નહીં બેન, મને હાવ ઠીક નથી રહેતું, ગેસ જેવું થાય. પાછી છોકરી રાયડું નાખીને ગઈ, બા તમે આમ ખાધું ને આમ કર્યું ને આમ પીધું ને ઢોરતા નહીં. કેવી મગજમારી કરે બેન, કેવી મગજમારી કરે આ છોકરી. અરે બા, હમણાં ગયા ને મને સત્તર વાર કીધું કે બાયણું ન ખોલતા ને બાયણેથી જોજો ને કોઈ આવે તો ખોલતા નહીં ને. બા બોલે બોલે ને ને કામ કરી નાખજો મને કે કચરા પોતા બા હમણાં અહીંયા કર્યા ને આવીને હવે કે પાછા તમે કરી નાખજો. એ આવીને તો કઈ કામે કરી નાખ્યા. એ કે હું તો આખો દી કામ જ કરું જા બાપ દીકરોને સવારે કે નોકરી ભેગા ને એકને કોલેજ ભેગો કરી દેતી ને પછી હક થઈ જતું. બા બહુ ખાવાનું મગજ ઓલો છે, ઓલી છોકરી આમાં રેવી અઘરી લાગે છે મને તા. મને ઈ જ છે બેન, આ મને એમ થાય કે કંઈ આનું ઓલું થાય નહીં તો સારું સારું, પાયલ અહીં ન આવી નકર બાપા એને આપણે વળી ત્યાં કેવા આવે કે જો અમારી દીકરી નામ કરે ને તમારી દીકરી આમ કરે ને. હે બહુ હાસું ને ના રે ના, આપણે ત્યાં હગાઈ થાય ને ઈ જ દી ઘર ભેગું થઈ જાઉં. હા, આપણે અહીં રહેવું નથી. મને તો જીરી નથી હોરવતું. ઓલી વખતે તો હજી હું પાંચ દી રોકાણી, હાવ આવો મગજ નતો. હમણાં જ ખબર નહીં હાવ આવો મગજ થઈ ગયો, કેમ થઈ ગયો હોય. કઈ વાંધો નહીં બા, હવે આપણે બહુ તો બે દી કાઢવાની છે ને, ક્યાં જાજા દી. તમને કંઈ થાય લાવો બામ સોરું, હું તમારા કોઈડમાં તો લગાડી દઉં. હે કે ના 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 રે ના બેન, કંઈ નથી કરવું, નથી ભૂખ લાગતી, નથી ભાવતું ને માં શાક તા કોદો તારે દીકરી જીરીક વઘારાઈને માં જીરી મને શાક ન ભાવ્યું. શાક ભાવે તો આપણે રોટલો ખાઈએ ને એમને એમ કેમ રોટલો ગળે ઉતરે? તું જીરીક અટાણમાં જીરીક એમાં છે ને મસાલા નાખી ને હરખું શાક કરજે. કેવું શું અસલ ચટાકેદાર શાક કરે. આ તા ફીકું ફીકું કરે બા, ન ખવાય બહુ બા, આમ ન ખવાય. ખાવું તા જોઈને આપણે બે ટાણા ખાતા હોય કે ઘણીએ ઘણીએ છોકરાને જેમ થોડા લઈ લઈને બે અગીએ. ઈ જ ને બા, ઈ ગયા છે. ઈ કે છે ને ખીચડી કરજો ને બે રોટલા કરજો, શાક બે પૈડા. હું ભલે બે પૈડા શાક અ, હરખા કરવા હું કહું તો ફ્રીજમાં જ રાખજો, હું આવું ને પછી કાઢજો. ઈ કે ઈ વાત છે બા, વળી એમ કે તેલ ને મસાલા નાખીએ તો વળી ક્યાંક રૂપિયા વયા જાય ને તેલ મસાલા નાખે તો. ઈ જ ને, તું માં જીરીક હરખા કરી નાખજો હો ને. હું તે દી પાંચ દી રહીને મેં શાક વઘાર્યા તા, નક મન ભાવે, તને ખબર છે હું તો સટડી રહી. હા, મને નહોતું ભાવતું, કારું મહી જેવું શાક હતું, એવું ભાવે શાક? હમ કેવા છે બેન તા.